Good morning, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર મિત્રો આપણે પહોંચી ગયા ભાઈ હૈદરાબાદની અંદર સો નંબરની અંદર ગાડી ખાલી કરવા માટે. અને અહીંયા આપણી ગાડી ખાલી થઈ છે મિત્રો. અને હવે આપણે જવાનું છે સાઈડ ઉપર ખાલી કરવા માટે બીજી જગ્યાએ. એમ વાત નથી ભાઈ, તોય પણ જવું પડે એમ હે બીજી જગ્યાએ મિત્રો. અહીંયા ગોડાઉનમાં જગ્યા નથી એટલે. તો હાલો નીકળીએ કન્ટિન્યુ. આપણું છે ને અહીંયા બધું ઓકે થઈ ગયું અને હવે આપણે પાટિયું પેક કરે છે ભાઈ. ને હવે આપણે અહીંયાથી જવાનું હોય મિત્રો બીજી જગ્યાએ ખાલી કરવા માટે. તો હાલો કન્ટિન્યુ આપણે જઈએ હવે બીજી જગ્યા માટે અને મળીએ ના પૂગીને મિત્રો સીધા. અહીંયા હે ને કંઈક મિત્રો લગન જેવું છે અહીંયા, સાદી ગા હે કંઈક, એટલે હે ને ભાઈ ફોર વ્હીલું બહુ આ હે મિત્રો, અહીંયા બહુ ભીડ હે ભાઈ, ફોર વ્હીલું બહુ બધા પડ્યા હે. તો હાલો કન્ટિન્યુ મળીએ બીજી જગ્યા ઉપર. આપણે ગોડાઉન આવી ગયા હે ભાઈ ને અહીંયા હે ને આ બાજુ ગલીમાં ગોડાઉન હે મિત્રો. અમે રામભાઈ ને કાશીનાથ જોઈને આવે હે ને આ ગાડી નથી જાય એમ મિત્રો. આ કંઈક ગામડા જેવામાં આપણે કાઢ્યા હે ભાઈ. આ બાજુ જવાનું હે. હવે શું કરે મિત્રો એ જોવાનું હે. હાલો તો હવે મળીએ મિત્રો આપણે ગાડી લગાડીને. તો મિત્રો આપણે જ્યાં ખાલી કરવા ગયા હતા ને આપણો પોપટ થઈ ગયો, કેમ કે એના ગાડી નથી જાય એમ, એટલે પાછા આપણે ભાગી આવ્યા ભાઈ ભારતના પંપે. અને મિત્રો સામે તમને સો નંબર દેખાય છે, તો આ સો નંબરમાં ઉતરા ભેગું છે ભાઈ, પાંચ છ સોરી બે કિલોમીટર આગળ આવતા સો નંબરમાં ઉતર્યા પછી હવે આપણે ક્રોસિંગ દેવાનું હોય મિત્રો માલનું. તો હવે આપણે એમ જવાનું હોય આગળ, હજી આગળ જાય તો ના આપણે હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં રાખી અને ક્રોસિંગ દઈ દેવાનું હે ભાઈ આખી ગાડીનું. તો હવે હમણાં આવે મિત્રો ને ત્યાં જઈએ. તો હાલો મળીએ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં જઈને. આપણે આ ગાડી રાખી દીધી હે ભાઈ, નાથી આપણો માલ ક્રોસિંગ થાય. હવે આવે ત્યારે હાચું મિત્રો, એમ કીધું હે કે હમણાં આવે હે ભાઈ. ને આપણી ગાડીમાં પાછા બોક્સ ભર્યા હે મિત્રો, જોઈ લ્યો તમે ખાલી, આથી રોટલું નહીં દેખાતું હોય. આપણે આ બાજુ હતા એ બાજુથી આમને આમ લાવ્યા હે, આયા રાખી આપણી ગાડી. ખાલી થઈ જાય મિત્રો, વાંધો નહીં આવે આજની તારીખમાં ગાડી. આપણે અધર હા હતો ભાઈ. આ હાઈવે રોડ હે મિત્રો, આ સિટી જેવું હે, ત્યાં જાય હે રોડ. હવે કઈ ગાડી આવે એ જોવાનું હે મિત્રો ક્રોસિંગ માટે. બોલેરો આવે કે મોટી ગાડી આવે કે કઈ પછી આવે એ જોવાનું હે ભાઈ ખાલી આપણે. આવે ત્યારે હાસું.
હમણાં આવવાનું કહે મિત્રો, હમણાં આવશે તો આપણે બેઠા હવે. હાલો મિત્રો, તો ગાડી આવે ત્યારે મળીએ હવે આપણે, બીજું તો શું કરીએ ભાઈ. પછી તમે આ વિડીયો જોઈ જાઓ ભાઈ કંટાળી જાઓ, એટલે હવે આપણે મળીએ સીધા ગાડી આવી જાય પછી. અહીંયા હે ને ભાઈ પદ્માવતીનું ટેલર આવી ગયું છે, મામાનું ટેલર ખાલી થાય છે મિત્રો. આપણી ગાડી આજે ખાલી નથી થાય એમ ના પાડે છે કે આજે નહીં થાય ભાઈ ખાલી. આ હે પદ્માવતીનું ટેલર, મામા રોલ લાઇન્સનું. કેવું લાગે છે જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. જીજે છત્રીસ એક્સ અઠાવીસ તેત્રીસ. તો હવે આપણે ભાઈ અહીંયા આપણી ગાડી ખાલી કરવાની હતી, આ ગોડાઉન છે, અહીંયા આપણી ગાડી અત્યાર સુધીમાં ખાલી થઈ ગઈ હોત, હજી થઈ નથી મિત્રો. અને આજે તો ભાઈ ના પાડે છે કે આજે ગાડી ખાલી નહીં થાય. હવે જોઈએ ભાઈ શું કરે. અહીંયા ખાલી કરવાની હતી મિત્રો. અહીંયા એક ગાડી મામાની થાય છે, આપણે પણ મામામાંથી જ ભરી છે મિત્રો ગાડી. હવે ખાલી કરવાનું ભાઈ ના પાડે છે, આપણે તો આપણે બીજી જગ્યાએ ખાલી કરવાની છે, એટલે કે કાલ થશે. હવે જોઈએ ભાઈ ટ્રાન્સપોર્ટ વાળાને ફોન બોન કરી લઈએ, મળીએ પછી. આપણે હે ને ભાઈ પાસે પાછા પંપે આવી ગયા મિત્રો, જ્યાં આપણે ક્રોસિંગ કરવા ગયા હતા ને આપણું ક્રોસિંગ ક્રોસિંગ કાંઈ થયું નથી ભાઈ. કેમ કે આપણે અહીંયા આવ્યા તો અહીંયાથી એમ કહે કે ભાઈ આપણી ગાડી આજે ખાલી નહીં થાય, આપણી ગાડી કાલના દિવસની અંદર ખાલી થશે. તો આપણે હવે ભાઈ પંપે રાખીને બેઠા છે, ભારતનો પંપ છે.
मैं अमेरिका
હા, અમેરિકાના મિત્રો મોટા મોટા ફાંકા હાલે છે.
अविनाश मोदी तुम तुम्हारी खतरे में रहियो, तैयारी में रहियो।
આ કાશીના ભાઈ તમે તમારી તૈયારીમાં રહેજો. હવે આ હે મેન હાઈવે ને સામે જોવો સો નંબર નો બોર્ડ દેખાય ભાઈ, એ હે સો નંબર મિત્રો. જે આપણે આવ્યા હે સો નંબર ની અંદર આવ્યા છે ને સામે રિંગ રોડ હે ભાઈ, સામે જ છે. આ આપણે મિત્રો નાગપુર રોડ ઉપર આવ્યા છે, મેક્સલ સાઈડ. આ મેક્સલમાં નાગપુર રોડ ઉપર આવ્યા હે ભાઈ. ઓલો ટેમ્પો આવે નથી, આમ આપણો ગોડાઉન હે એ બાજુ. હવે આપણી ગાડી કાલના દિવસમાં ખાલી થશે. આજના દિવસમાં પદ્માવતીની ગાડી ખાલી થાય ને આજે ખાલી થઈ શકે, કઈ નક્કી ન કહેવાય, પણ વીમો હે મિત્રો આજે ખાલી થવાનો. તો હાલો મિત્રો મળીએ હવે આપણે બપોર પછી ને ભાઈ આજનો બ્લોગ ટૂંકો આવશે. આજનો બ્લોગ એટલો આજે હું નહીં નાખી શકું, ટૂંકો નાખી શકી, તો જોજો. તો હાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મળીએ આપણે બપોર પછી મિત્રો. આજે હે ને આપણી ગાડી ખાલી થવાનું તો ભાઈ કઈ નક્કી જ નથી થતું. આજે તો થશે જ નહીં મિત્રો, સવારે થશે કાલ દસ વાગે. તો સામે જવું છે ભાઈ પદ્માવતીની ગાડી ખાલી થઈને આપણે સડી ગયા ઉપર. અરે ભાઈ પવન આ રહ્યા યાર. આપણે સડ્યા મિત્રો જાંબુડા ખાવા માટે. મસ્ત મજાના જાંબુડા હે અહીંયા, જોઈ લ્યો. તો અહીંયા આપણે જાંબુ ખાઈએ હે ભાઈ, ખૂબ મીઠી ના હે મિત્રો, અને બહુ મીઠી હે મિત્રો. આ બહુ મોટી હે જાંબુડી અને મીઠી એવી હે. હા, મજા જ આવ્યા રાખે તમને ખાવાની. અરે મજા આ રહા ક્યાં ભૈયા ખાને કા?
हाँ हाँ, बहुत मजा आ रहा है।
હા.
ब्लॉग बना आपने।
આ જોઈ લો મિત્રો, જ્યાં તમે હાથ નાખો ત્યાંથી લુરખા ને લુરખા જ આવે. આ ખાલી જોવો ભાઈ, પાકેલ હે એટલા તો. તો હાલો મિત્રો, હવે આપણે મસ્ત મજાના જાંબુડા ખાઈ લઈએ, મળીએ પછી. ગાડી ચાલુ કરી લીધી અને હવે આપણે ભાઈ ગાડી લઈને જવાનો અંદર. આપણે એના રાખી દેવાની મિત્રો, હાથે જમવાનું બનાવી લેવાનું છે. કેમ કે આજે ગાડી ખાલી થાય નહીં ભાઈ, સવારે સાડા દસ સાડા દસ દસ વાગે આપણી ગાડી લગાડશે, એવું બધું હાલે છે. આ હૈદરાબાદનો ભાઈ આવો કંઈક છે મિત્રો દી આજે. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. ચેનલમાં જી પણ ભાઈ જય શ્રી રામની કોમેન્ટ, પછી સબસ્ક્રાઇબ ને પછી લાઈક કરજો. અને આજે મિત્રો એટલો લાંબો વિડીયો નહીં આવે મિત્રો, આજે ટૂંકમાં વિડીયો આવશે. તો હાલો હું તમને મળું ફરીથી નવા વિડીયો સાથે. જય શ્રી રામ, બાય બાય.